સિટીમાં આ અજુગતું લાગે, શહેરમાં ઇફેક્ટ થોડી, શહેરમાં થોડુંક એવું લાગે. એને આ બધી દ્રશ્યો જોવા હોય તો એને નેશનલ જિયોગ્રાફી જોવું પડે, ડિસ્કવરી જોવું પડે. બાકી આપણે તો ગામડા ગામમાં રહેવા વાળા માણસો છે. હા, અને સાપ અને નોળિયો જે ઝઘડો કરે, આ દ્રશ્ય તમે જોયું હોય તો તમને ખબર હોય, સાપ જ્યારે વારંવાર નોળિયાને ડંખ આપે ને ત્યારે નોળિયો શું કરે? આજુબાજુમાં ક્યાંક નોળવેલ નામની વનસ્પતિ થતી હોય, આપે જોઈ હોય. અને નોળવેલનો ગુણધર્મ શું છે? નોળવેલ સૂંઘી આવો એટલે સાપનું ઝેર ઉતરી જાય. ધન્યવાદ. પધારો બાપ, પધારો, આવો. અમારે રાબડાથી બાબુ કાકા, અમારા માધાતા ગુસાભાઈ, રામાતા, અમારા રાવત કાકા, આજ લગભગ રાબડા શરૂ થયું છે હવે. હા સાહેબ, મારા ગામનું મને ગૌરવ છે. નાનકડું આમ તો અમારું ખોબા જેવડું ગામ છે, પણ હું શું કહું, ગામ મને હથેળીમાં રાખે છે. આ રાબડા ગામના તમામ જે ભાવિક ભક્તો છે એના માટે કરતલ ધ્વનિથી સ્વાગત કરીશું આપણે. જોરદાર તાલીઓના ગડગડાટ વડે આપણે સ્વાગત કરીએ. ધન્યવાદ. અઘરું પડે. તો સર્પ છે એ નોળિયાને વારંવાર જ્યારે ડંખ આપે, નોળિયાને જ્યારે ઝેર ચડે, ત્યારે નોળિયો શું કરે? જે નોળવેલ નામની વનસ્પતિ છે એને સૂંઘી આવે. અને નોળવેલનો ગુણધર્મ એ છે કે ઝેર ઉતારી દે. વળી પાછો નોળિયો આવે, સાપની સાથે લડે, ઝઘડો કરે, એ જ સાપ વારંવાર પાછો ડંખ આપે. જ્યારે ઝેર ચડે એટલે નોળિયાનું પહેલું કામ નોળવેલ સૂંઘી આવવાનું. અને આ ઝઘડાની અંદર ખરેખર જો જીતતો હોય ને તો નોળિયો જીતી જાય, સાપ મરી જાય. કેમ કે ડંખ મારી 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 અને પોતાનું ઝેર હાવ પોતે નિસ્તેજ બની જાય. હા, અને અંત એ આવે કે સર્પનું મૃત્યુ થાય, નોળિયો જીવતો રહી જાય.
શું કામ? એને નોળવેલ સૂંઘી છે એટલે. બસ મેરે ભાઈ બહેન, કહેવા માત્રનું આ દ્રષ્ટાંત છે, પણ સંસાર રૂપી સર્પ આપણે જીવ રૂપી નોળિયાને વારંવાર ડંખ આપે છે. તો આપણે જીવરૂપી નોળિયાએ કરવું શું? જ્યારે સંસાર રૂપી સર્પ જીવરૂપી નોળિયાને ડંખે અને જ્યારે ઝેર ચડે ત્યારે આપણે બધાએ શું કરવું? બોલે આવી રામકથા રૂપી નોળવેલ હાલતી હોય ત્યાં બેહી જાઓ, સંસારના ઝેર ઉતરી જશે સાહેબ. અને સંસારી માણસ સંસારના ઝેર ઘણા બધાને ચડ્યા છે. બધા મનીષભાઈ આવો. અને સંસારના ઝેર જેને જેને ચડ્યા છે અને એ ઝેરને જો ઉતારવું હોય તો રાઘવેન્દ્ર સરકારની કથા સાંભળો, કૃષ્ણની કથા સાંભળો. શું કામ? રામ છે એ ઝેર ઉતારનાર છે, કૃષ્ણ છે એ ઝેર ઉતારનાર છે. માં મીરાએ જેથી ઝેર પીધું, રાણાએ જેથી ઝેર આપ્યું, કથાની તમને બધાને ખબર હોય. અત્યારે મીરાએ એ કટોરો પી ગયા અને પી ગયાની સાથે પાછું એને કીધું કે રાણાજીને કયો હજી ઝેર મોકલે. શું કામ? ખરેખર ઈ ઝેર છે, પણ જ્યારે ઝેર પીધા પછી માં મીરાને અમૃતના ઓડકાર, અને ઈ જે કર્યો હોય ઈ કરનાર કોણ છે? ભગવાન કૃષ્ણ છે. જે ઝેર ઉતારનાર છે ભગવાન કૃષ્ણ છે, રાઘવેન્દ્ર સરકાર છે, અખિલ બ્રહ્માંડનો નાથ છે. અને એટલા માટે માં મીરાએ ગાયું છે કે રાણાજીને કહેજો હજી ઝેર મોકલે, હજી રાણાજીને કહેજો હજી ઝેર મોકલે. શું કામ? વાલો મારો ઝેરનો જાર હાર, રાણાજી
ને કહેજો હજી ઝેર મોકલે,
એ વાલો
મારો દીનનો
તારણહાર
રાણાજી,
એ જી રાણાજી ને કેજો હજી ઝેર મોકલે.
હજી રાણાજી ને કેજો હજી ઝેર મોકલે.
હે વાલો મારો ઝેરનો જાર હાર રાણાજી, એ જી રાણાજી ને કહેજો ફરી ઝેર મોકલે.
એવો રાણાજી ને કેજો ફરી ઝેર મોકલે.
એ જી ઝેર ને જીરવવા જીવન મારો આવશે.
એવા ઝેર ને જીરવવા વાલો મારો આવશે.
એ જી ઝેર ને એ જીરવવા વાલો મારો આવશે.
હેજી ઝેર ને જીરવવા વાલો મારો આવશે.
હે કૃષ્ણ મારો દીનનો દયાળ રાણાજી, એ જી રાણાજી ને કહેજો હજી ઝેર મોકલે. રાણાજી,
જીન કેજો હજી ઝેર મોકલે.
એ જી રાણાજી ને કહેજો ફરી ઝેર મોકલે.
એ જી રાણાજી ને કેજો હજી ઝેર મોકલે.
એ મા મીરાએ પીધેલું ઝેર એને પચાવનારો જો કોઈ હોય તો એ ભગવાન શ્રી કૃષ્ણ છે. એમ સંસારની અંદર જેને ઘણા ઘણાને ઝેર ચડ્યા છે. હા, બરાબર દાદા, જય. સંસારની અંદર ઘણા ઘણાને ઝેર ચડ્યા છે અને ઘણા પ્રકારના ઝેર હોય. વીછીનું ઝેર હોય, નાગનું ઝેર હોય. આ આવા ઝેરી ઝેરી જીવડા કરડે એને તો પોગી શકાય, પણ ઘણા ઘણાને માણાહે કરડી ગયા સાહેબ.
ઘણી ઘણી વાર હું એક દ્રષ્ટાંત આપ્યા કરું કે એક ડોક્ટર પાસે 4-5 જણા એક દર્દીને લઈને આવ્યા અને કીધું કે ભાઈ આને શું થયું છે? ત્યારે કીધું કે ભાઈ આને વીછીએ ડંખ મારી દીધો છે, ઝેરી કાતિલ ડંખ છે અને ઉતરતો નથી. ત્યારે ડોક્ટરે કીધું કે ભાઈ એક કામ કરો, આને સુવડાવી દો, ઇન્જેક્શન મારી દઉં, થોડી ઘણી 2-3 ટેબ્લેટ આપી અને કીધું કે સવાર બપોર સાંજ આને લઈ લેજો, મટી જશે. વળી 10-15 મિનિટ થઈ ને એટલે વળી પાછા 10-12 જણા એક દર્દીને લઈને આવ્યા. ડોક્ટરે પૂછ્યું આને શું થયું? ત્યારે કીધું આને સર્પ કરડી ગયો છે, ખેતીવાડીમાં કામ કરતો હતો અને સર્પ દંશ થયો છે. અને વળી પાછું દર્દીને સુવડાવી, એકાદો બાટલો ચડાવ્યો, ઇન્જેક્શન આપ્યું, 2-3 ટાઈમની ગોળીઓ આપી અને કીધું કે 2 દિવસમાં આનું ઝેર મટી જશે. 10-15 મિનિટ થઈ ડોક્ટર પાસે વળી પાછો એક દર્દી આવ્યો, 5-15 જણા સાથે છે. અને ડોક્ટરે કીધું કે ભાઈ આને શું થયું છે? ત્યારે ઓલા બહારે રહેલા ભાઈઓએ કીધું કે ભાઈ આને માણસ કરડી ગયો છે. ત્યારે ડોક્ટરે ના પાડી દીધી કે આની દવા કોઈ છે નહીં, કેમ કે જેને માણા કરડી ગયા હોય ને એને રામ કથા સિવાય નો સારું થાય સાહેબ. રંગ રંગીલી આ દુનિયામાં લાગી ગઈ માયાની આગ, ઘણા માનવમાંથી માનવતા ગઈ પછી થઈ ગયા ઝેરી નાગ. ઈ જે ડહે ને એના માટે સત્સંગ કારગત થાય. એટલા માટે કહું છું કે સંસાર રૂપી સર્પ જેને જેને કરડ્યો હોય તો જીવ રૂપી નોળિયાવે શું કરવું? બોલે રામ કથા રૂપી નોળવેલની અંદર આવી અને રામ નામની સુવાસ લઈ લો મારા બાપ, સંસારના ઝેર ઉતરી જશે.